મિત્રો, અમે આવ્યા હતા ખાખી બાપુના ત્યાં દર્શન કરવાને. જો અમારી મિત્રો આ નળી તોડી નાખી. મિત્રો, તમે જોઈ શકો છો આ 100 રૂપિયાની ચક. હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જશો? તો આજે ફરીવાર એક નવો વિડીયો લઈને આવી ગયા છીએ. તો બધા મિત્રોનો welcome. અને આજે આપણે છીએ ખાખી બાપુના ધામમાં, સથરા ગામમાં. અને તમને ખબર છે કે સથરા ખાખી બાપુની પુણ્યતિથિ ચાલે છે, તો આજે ત્યાં છીએ અને તમને સંપૂર્ણ વિડીયો બતાવું છું. તો સ્ટેપ બાય સ્ટેપ તમને આગળ વિડીયોમાં બતાવતો રહીશ. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો વિડીયોમાં મળીએ આગળ. મિત્રો, મારી પાછળ તમે જોઈ શકો છો તે સમાધિ મંદિર છે. તો ચાલો તમને સમાધિ મંદિરના દર્શન કરાવું. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. આ રીતનું કંઈક મંદિર છે, સમાધિ મંદિર. મિત્રો, તમે જોઈ શકો છો. મિત્રો, તમે પણ દર્શન કરી લેજો, કારણ કે આ પ્રદક્ષિણા કરવી પડે. આ રીતની બધા કરે છે, એમાં આપણે પગે લાગીને નીકળી જઈએ. મિત્રો, આપણે આવી ગયા છીએ અત્યારે અહીંયા સૂર્યકુંડની નજીકમાં. જો મિત્રો, આ જોઈ શકો છો, આ છે સૂર્યકુંડ. સૂર્યકુંડ છે મિત્રો. આ મિત્રો હતું સૂર્યકુંડ અને એક્ઝિટ એની બાજુમાં મિત્રો તમે જોઈ શકો છો આ છે ઝરૂખો ખાખી બાપુનો. આ અંદર હવનકુંડ ને એવું બધું છે અહીંયા, જોઈ શકો છો. મસ્ત મજાનું લાઇટિંગ ને એવું ગોઠવેલું છે. મિત્રો, હવે અમે મેન મંદિર તરફ આવી ગયા છીએ. હવે તો આપણે અંદર મેન મંદિરના દર્શન કરશું અને તમને બતાવો અને દર્શન કરાવું. ચાલો મિત્રો, આ તો ખાખી બાપુની મૂર્તિ તમે જોઈ શકો છો, મસ્ત મજાની. પાલટી સીતારામ. તો મિત્રો, તમે જોઈ શકો છો આ ખાખી બાપુનું આપણે જે મંદિર છે અંદરનું એ છે, મસ્ત મજાનું શણગારી દીધું છે. આ તેનો ડેમો છે.
તો મિત્રો, તમે દર્શન કરી લેજો ભાઈ બધા મિત્રો.
જય ખાખીની ખોડિયાર. તમે બધા મિત્રો દર્શન કરી લેજો. સારો.
આવું છે તારે ભાઈબંધ?
મિત્રો, અમે પહોંચી ગયા છીએ હવે ભોજનશાળામાં ભોજન ગ્રહણ કરવા માટે. તો ચાલો હવે તમને ભોજન લઈ લઈએ આપણે પ્રસાદી. ભોજનાલય છે, જોઈ શકો છો મિત્રો કેટલું પબ્લિક છે.
ઓકે મિત્રો, તો અમે પ્રસાદી લઈ લીધી છે. જુઓ તમે બાપુની, આ છે બાપુનો પ્રસાદ, પછી આ છે સલાડ, શાક, દાળ ભાત છે, ગાંઠિયા છે અને રોટલી છે. તો ચાલો પ્રસાદી લઈ લઈએ અને પછી તમને બતાવીએ. તો મિત્રો, અમે દર્શન કરીને આવી ગયા છીએ અને અત્યારે શ્રી હાલમાં જ્યાં સ્ટેજનો પ્રોગ્રામ ચાલુ છે ત્યાં તમે મારી પાછળ જોઈ શકો છો, અહીં પ્રોગ્રામ ચાલુ છે. અને તમને હવે બતાવું હું મેળો મિત્રો. ચાલો મેળામાં જઈને જ બતાવું. ચાલો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તો આ છે મેળો, તમે જોઈ શકો છો અહીંયા બધું વેચાય છે અને આ સાઈડ બધી અલગ અલગ રાઈડો છે, રાઇડ્સ નાના બાળકો માટે, મોટા માટે, બધા માટે છે. અત્યારે બંધ છે હાલમાં, કોપીરાઇટ આવવાની છે. તો મિત્રો, અમે ભોગી ગયા હતા મેળામાં, તમે જોઈ શકો છો. તમે પહેલાં આગળ રાઇડ્સ બતાવી અલગ અલગ, અને અત્યારે છે જે બધી વસ્તુ વેચાતી હોય ત્યાં મેળામાં છે, તમને બતાવું શું શું વેચાય છે. અત્યારે અહીંયા ખાણી પીણી બધી વસ્તુ મળે છે અને બધી વસ્તુ મળે છે, ઘર વપરાશની છે, પછી બીજી બધી અલગ અલગ વસ્તુ છે મિત્રો, નાના છોકરાઓ માટેનું છે અને ફૂલદાની એવું બધું છે ઘર માટે શોપીસના. તમને બતાવું બધું.
તો વાંધો નહીં, ડાયરેક્ટ બગદાણા થઈ જાય. રેડી.
મિત્રો, આ બધા અલગ અલગ મસ્ત મજાના ફૂલ ને એવું છે, જોઈ શકો છો. મસ્તીની ચકલી છે મિત્રો, જોઈ શકો છો તમે. આ મોટા ભાઈ, આનું શું છે ચકલીઓનું? ગમે એ લ્યો, 100 રૂપિયાની, બરોબર છે.
પેક લેતા આવજો, બીજું મળી ગયું નકર નહીં.
મિત્રો, તમે જોઈ શકો છો, આ 100 રૂપિયાની ચકલીનો આખો સેટ આવે. બાકી નીચે ફૂલદાની ને એવું છે, 300-400 સુધીમાં થઈ જાય. આ સાઈડે નાના છોકરાઓ માટેનું ને એવું છે, બધા રમકડા ને એવું મિત્રો, વાસણ ને એવું છે. આ સાઈડ બધું આ જમવાનું, પાણીપુરી છે, પછી ગોળા છે, એવું બધું છે, તમે જોઈ શકો છો.
પડે પરિંદા.
બધું જોઈ શકો છો તમે. આ બાજુ નાના છોકરાઓ માટેના બધા રમકડા છે, નાના મોટા મસ્તીના.
કહેવાય નહીં દોસ્તો, હું તો કહેતો જ છો.
આ રીતનું છે મેળામાં મિત્રો. વાસણ છે, તમે જોઈ શકો છો. આવું બધું છે મેળામાં. બે
નાખવાની મળશું ને
<laughs>
પેલા હાલ મળ્યો.
તો મિત્રો, બે પાણીપુરીની ડીશ બનાવડાવી છે, ઠપકારી નાખીએ પછી તમને મળી. હાલો
આવી જાય.
મસ્ત 1000. મસ્ત મસ્ત.
મિત્રો, વિડીયોમાં આટલું જ તે. વિડીયોમાં જો સારો લાગ્યો હોય વિડીયો તમને, તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ નવા નેક્સ્ટ વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, અમે આવ્યા હતા ખાખી બાપુના ત્યાં દર્શન કરવાને. જો અમારી મિત્રો આ નળી તોડી નાખી. અત્યારે અમે હાલમાં ઘરે પોગવા માટે અમે જે આ નીચે કાર્બેટરની નીચે જે ઓવરફ્લોની નળી આવે ને, એ કાઢીને અહીંયા લગાડી દીધી છે. તોડી નાખી મિત્રો આખી નળી જ તે પેટ્રોલની. આવા માણસો છે મિત્રો, આવું કરાય મિત્રો? અત્યારે રાત્રે ક્યાં જવાનું હોય, કઈ જગ્યાએ કેટલું પોગવાનું હોય, આ રીતનું ન કરાય કોઈ સાથે મિત્રો. એમાં તો ને અમારી સાથે ભલે થયું, કરી નાખશું.